નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ ગુજરાતમાં ભાજપ માટે ઉલટી ગંગા વહી રહી છે. એક પછી એક નેતાઓ જાહેરમાં બડાપો ઠાલવી રહ્યા છે. હવે ભાજપના બે દિગ્ગજ નેતાઓ આમને સામને આવી ગયા છે. આગામી ટૂંક સમયમાં માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા કંઈક નવાજૂની કરે તેવા એંધાણ છે. જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાંથી ભાજપનું ચિહ્ન, તેમના ભાજપને લગતી તમામ પોસ્ટ પણ ડિલીટ કરી નાખી છે. જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાને ઉદ્દેશીને એક વિડીયો પણ શેર કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે મારી ઓળખ પર ભાજપે પોતાની ઓળખ બનાવી છે. મેં છ જિલ્લાના એકવીસ તાલુકાઓમાં અભિયાન ચલાવીને પંચોતેર હજારથી વધુ પરિવારોને બીપીએલનો લાભ અપાવ્યો છે. હું મશાલ લઈ લડત કરતો હતો. મારી એક અલગ ઓળખ છે અને મારી ઓળખ પર ભાજપે તેમની ઓળખ બનાવી છે. ભાજપના લોકોમાં ત્રેવડ હોય તો ચૂંટણી પહેલા વાત કરવી હતી. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જાહેરમાં જવાહર ચાવડા ઉપર આડકતરી રીતે નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભાજપના સિમ્બોલ લઈને ફરતા કાર્યકર્તાઓએ ભાજપનું કામ કરવું જોઈએ. ચૂંટણી સમયે ઘણા લોકોએ રિસાયેલા લોકો માટે પૂછ્યું હતું.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી.
તો શું છે આખો મામલો અને વિવાદ, તેના ઉપર નજર કરીએ. લોકસભા ચૂંટણી સમયનો મનસુખ માંડવિયાનો વિડીયો જે વાયરલ થયો હતો. મનસુખ માંડવિયા પોરબંદરથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા. લોકસભા સાથે માણાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ હતી. પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી માણાવદરથી ચૂંટણી લડ્યા હતા. જવાહર ચાવડા લોકસભા અને પેટા ચૂંટણીમાં નિષ્ક્રિય રહ્યા હતા. તો જવાહર ચાવડા નિષ્ક્રિય પછી લોકસભા અને વિધાનસભા ભાજપ જીત્યું હતું. ભાજપનો આંતરિક વિવાદ કેમ કરીને શાંત થઈ નથી રહ્યો. લોકસભાની ચૂંટણી અનેક નેતાઓ અને કાર્યકર્તાઓને બોલતા કરી દીધા છે. વર્ષોથી શાંત પડેલો કકળાટ હવે બહાર આવી રહ્યો છે અને નેતાઓ ખુલીને પક્ષ સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
ત્યારે હવે ભાજપના દિગ્ગજ નેતા જવાહર ચાવડા નવા જૂની કરે તેવી શક્યતા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ભાજપનો સિમ્બોલ હટાવી દીધો છે. પોતાના સત્તાવાર એકાઉન્ટ પરથી અચાનક પોસ્ટ હટાવતા અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. સાથે જ તેમણે ભાજપની તમામ પોસ્ટ દૂર કરી દીધી છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ભાજપમાં સત્તાની સાથમારીમાં કારણે જે ખેલ ખેલાઈ રહ્યા છે, જેને લઈને જનતા પીસાઈ રહી છે.
સવાલ એ સૌથી મોટા મોટો છે, એવી તો કઈ ઘટનાઓ બની કે જેના કારણે તમારે કેવું પડે છે? કઈ ઘટનાના કારણે પૂર્વ મંત્રીશ્રીને આ બધી વાત કરવી, હાલના મંત્રીશ્રીએ વાત કરવી પડે, એના સાંસદે વાત કરવી પડે છે? એટલે કે ભાજપાની અંદર સત્તાની સાઠમારીના કારણે જે ખેલ ખેલાઈ રહ્યા છે એ ખેલનો ભોગ તો જનતા બની રહી છે. જનતાએ તમને સાંસદ તરીકે આ બનાવી દીધા, સત્તા આપી દીધી, વિધાનસભાની અંદર એકસો છપ્પન બેઠકો આપી દીધી, પછી પણ માણાવદરનો વિસ્તાર હોય, અન્ય વિસ્તાર હોય, તો એને જનતાને મળ્યું શું? ગુજરાતની જનતાને?